મોરબીમાં નગર દરવાજા ચોક સહિત બે જગ્યા ઉપરથી પ્રતિબંધિત 115 ચાઈનીઝ ફિરકી સાથે બે વ્યક્તિની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીમાં નગર દરવાજા પાસેથી બોક્સ લઈને પસાર થઈ રહેલા શખ્સને રોકીને પોલીસે તેની પાસે રહેલ બોક્સ ચેક કર્યું હતું, ત્યારે બોક્સમાંથી પ્રતિબંધિત ચાઈનીઝ ફિરકીની 60 ફિરકીઓ મળી આવતા પોલીસે સાજિદ સિદ્દીકભાઈ સરવદી જાતે ફકીર, ઉંમર વર્ષ 30, રહે મામલતદાર કચેરી પાસે ટંકારાવાળાની ધરપકડ કરી હતી. આવી જ રીતે મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનની પાછળના ભાગમાં આવેલ લગધીરવાસ ચોક પાસે જેકી અશોકભાઈ કારિયા જાતે લોહાણા, ઉંમર વર્ષ 35ની હરસિદ્ધિ સિઝન સ્ટોર નામની દુકાન આવેલ છે, જ્યાં ચાઇનીઝ ફિરકી રાખીને તેનું વેચાણ કરવામાં આવતું હોવા અંગેની ચોક્કસ હકીકત મળી હતી, જેના આધારે પોલીસે ત્યાં ચેક કરતા સ્થળ ઉપરથી 55 નંગ ચાઇનીઝ ફિરકી મળી આવતા પોલીસે 27,550 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આમ કુલ મળીને બે જગ્યા ઉપરથી 115 પ્રતિબંધિત ચાઇનીઝ ફિરકીઓ કબજે કરીને પોલીસે બે વ્યક્તિઓની ધરપકડ કરીને તેની સામે કલેક્ટરના જાહેરનામાના ભંગ સબબ બે ગુના નોંધીને આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી હોવાનું એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી જાણવા મળેલ છે.